નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ અને આવો જાણીએ આજના દિવસના મહત્ત્વના સમાચાર કે જે દરેક ખેડૂત માટે ઉપયોગી અને જરૂરિયાતભર્યા છે. વરસાદ સંબંધિત મોટી અપડેટ. ગુજરાતના ઉત્તર ભાગમાં મેઘરાજા આવવાના સંકેતો છે. આજે બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં હલકાથી મધ્યમ વરસાદની શક્યતા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં આગામી 48 કલાકમાં ભારે વરસાદની આગાહી છે. ખેડૂતોએ વાવણી પહેલાં હવામાન ખાતાની અપડેટ ઉપર નજર રાખવી ખૂબ જરૂરી છે. ખેડૂત સહાય યોજના અંતર્ગત નવી અરજી શરૂ. રાજ્ય સરકારે ખેતીવાડી ઉપકરણો માટે નવી સહાય યોજના જાહેર કરી છે. 30 જૂન સુધી અરજી કરી શકાશે. ટ્રેક્ટર, થ્રેસર અને ડ્રીપ સિંચાઈ માટે 40% સુધીની સહાય મળશે. ખેડૂત ભાઈઓએ નજીકના કૃષિ અધિકારીનો સંપર્ક કરવો. પિયત પાણી વિતરણ અંગે જાહેરાત. સિંચાઈની ચિંતા કરતા ખેડૂતો માટે રાહતના સમાચાર છે. નર્મદા નહેર અને બોરવેલ માટે જિલ્લાના વોટર મેનેજમેન્ટ વિભાગે નવી લિસ્ટ જાહેર કરી છે, જેમાં 12 તાલુકાઓમાં આગામી 3 દિવસમાં પાણી છોડવામાં આવશે. કપાસ અને મગફળીના ભાવમાં વધારો. આજના માર્કેટ યાર્ડના રેટ મુજબ કપાસના ભાવમાં 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો વધારો નોંધાયો છે. મગફળી પણ 100 રૂપિયા વધી છે. વેચાણ કરતા પહેલાં બજારની નવી કિંમત જરૂર ચેક કરો. ટ્રેનિંગ અને કાર્યક્રમોની જાહેરાત. ખેતીમાં નવા ટેકનોલોજી અંગે જાણવા માટે જૂનના છેલ્લા સપ્તાહે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અમરેલી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં ટ્રેનિંગ કેમ્પ યોજાશે. લેટેસ્ટ માહિતી માટે ગ્રામ સેવા કેન્દ્રમાં સંપર્ક જરૂર કરો. તો મિત્રો, આ હતા આજના ખેડૂતો માટેના સમાચાર અને આવી જ માહિતીવાળી અપડેટ્સ માટે આપ સતત અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોના લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.